સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરી એક નવા વિડીયો સાથે હાજર છું. શ્રી હનુમાનજી દાદાની કૃપાથી આજનો ઉપાય, તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. અશ્લેષા નક્ષત્ર, સિદ્ધ યોગ, કર્ક રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે દસ અને ઓગણપચાસ મિનિટથી બાર અને વીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે ત્રણ અને ત્રેવીસ મિનિટથી ચાર અને ચોપન મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. વાલા મિત્રો, અગિયાર અને છપ્પન મિનિટથી બપોરે બાર અને પિસ્તાલીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. તેમાં કોઈ પણ જાતનું તમે શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરી શકો. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો ત્યારે અડધી ચમચી હળદર નાખવાની અને એ નાવાનું પાણી હળદરવાળું બનાવી દેવાનું. અડધી ચમચી હળદર નાખ્યા પછી પાણીને હલાવી નાખવાનું. એ પાણીથી જ નાહવાનું છે, હળદરવાળા પાણીથી નહીં. એના પર શુદ્ધ પાણી નહીં શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ થઈ શકે. આટલું કાર્ય પતે, નવાઈ જાય ત્યાર પછી કપડાં પહેરી લેવાના છે અને ત્યાર પછી તમારી પાસે જે પણ સેન્ટ હોય, સ્પ્રે હોય, તો એ પોતાના કપડા ઉપર સ્પ્રે મારી દેવાનો છે અથવા સેન્ટ લગાડવાનો છે. આ કાર્ય થઈ જાય એટલે એક સફેદ કાગળની અંદર થોડાક ચોખા લઈ લેવાના, એની પડીકી વાળવાની, ઉપરના પોકેટમાં રાખવાની, ચોવીસ કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. સાયનકાળ થાય, સંધ્યાકાળ થાય ત્યાર પછી પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સાથે સાથે એક હનુમાન ચાલીસા દાદાને અર્પણ કરવાની. રાત્રે સૂતા પહેલા ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને બોલી જવાનું, જપી જવાનું, જેટલી વખત જપ થાય.
તો આ હતો આજનો ઉપાય. જેનો જન્મદિવસ ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવારના દિવસે આવ્યો છે, તેઓ બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ સેન્ટ અને સ્પ્રે પણ લગાડવાનું અને મેં કહ્યું તે પ્રમાણે ચોખાની પડીકી પોતાના પોકેટમાં રાખવાની. સંધ્યાકાળ થાય ત્યારે તમારે પતાસા મંગાવવાના છે. ખાંડના બને છે, વ્હાઇટ કલરના આવે એ પતાસા અઢીસો પાંચસો ગ્રામ લાવવાના અને તે નાના નાના બાળકોને એ પતાસા વેચવાના. બસ માત્ર આટલું કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવારે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પછી કાગવાસ નાખવાની. કાગવાસ નાખ્યા પછી સાયનકાળ થાય ત્યારે પોતાના જ પરિવાર સાથે ઘરમાં ખીર બનાવીને ખાવાની છે. ખીર ન ખાવી હોય તો બજારમાંથી પતાસા લઈ આવજો અને પરિવારના બધા જ સભ્યો પતાસા ખાજો. આટલો ઉપાય કરી લો. શ્રી હનુમાનજી દાદાની કૃપાથી આખું વર્ષ તમારું બહુ આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક ફેસબુક પર પણ હોય છે. વિડીયો જોવાનો રહી જાય તો તમારે Dushyant pathak સર્ચ કરવાનું, તમને વિડીયો જોવા મળી જશે. તમે ઉપાય કરજો, ભગવાન તમારા પર કૃપા કરશે. બે હાથ જોડીને મારા તરફથી એક જ વિનંતી છે કે મારા વિડીયોને બને તેટલો શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જાય અને એ મુશ્કેલીમાં, સંઘર્ષમાં, દુઃખમાં, પીડામાં, ચિંતામાં હોય અને એ મારા કયા મુજબ ઉપાય કરશે તો કૃપા કરનારો તો ભગવાન છે. એના ગ્રહો બેલેન્સ થશે એટલે ઓટોમેટિક એનો સમય બદલાશે, તેનો શ્રેય મને અને તમને મળશે. તો મારા વિડીયોને વધારામાં વધારે તમે શેર કરો, બસ એ જ મારી હૃદયની પ્રાર્થના છે. નવા વિડીયોમાં ફરીથી આપણે મળીશું. જય સિયારામ.